અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામે આવેલ ખાડી બ્રિજ જર્જરિત થઈ ગયો હતો. સાથે જ ચોમાસામાં ખાડી બ્રિજ પરથી પાણી ફરી વળતા ગ્રામજનોને અવરજવર માટે મુશ્કેલી પડી રહી હતી. આ અંગે તેઓ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને રજૂઆત કરવામાં આવી હતી. ઈશ્વરસિંહ પટેલે રાજ્ય સરકારમાં રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 1 કરોડ 40 લાખ મંજૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ ખાડી બ્રિજના કાર્યની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા પંચાયતના સભ્ય આરતીબેન પટેલ, ગામના સરપંચ આયશાબેન તલાટી તેમજ સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ખાડી બ્રિજના નિર્માણ બાદ ગ્રામજનોને અવરજવર કરવામાં સાનુકૂળતા રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં માર્ગો અને બ્રિજના નિર્માણ માટે રૂપિયા 50 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે.
બ્રિજ આમ મળીને કુલ 50 લાખ 50 કરોડના કામો મંજૂર થયા છે અને ટૂંક સમયમાં એ કામગીરી ચાલુ પણ થઈ છે અને 2-3 મહિનામાં એ કામગીરી પૂર્ણ થશે 50 કરોડના કામોની. ત્યારે ગામના લોકોને પણ જે આવવા જવાની તકલીફ પડતી હતી, આ બ્રિજ બનીથી તમામ લોકોને સુવિધા એમને મળવાની છે. ત્યારે ફરીથી સરકારે જે કામગીરી કરી ત્યારે સરકારને પણ આ પ્રસંગે અભિનંદન આપું છું.